નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સૌથી પહેલા આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નવું વર્ષ આપ સૌ માટે ઘણું સારું રહે અને આપ અને આપનો પરિવાર પ્રગતિ કરતો રહે અને સ્વાસ્થ્ય પણ આપ સૌનું સારું રહે એવી શુભેચ્છાઓ આઈટીવી નેટવર્ક અને Indianews Gujarat પાઠવી રહ્યું છે. સમાચારની શરૂ શરૂઆત કરીએ વાયબ્રન્ટ ગુજરાતથી. દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં રાજ્યને જંગી રોકાણ મળવાની અપેક્ષા છે. રાજ્ય સરકારના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં અઠ્યાવીસ દેશો અને ચૌદ સંસ્થાઓએ વાયબ્રન્ટ ગુજરાત Global Summit બે હજાર ચોવીસ માટે ભાગીદાર બનવાની પુષ્ટિ કરી છે. રાજ્ય સરકારે શનિવારે માહિતી આપી હતી કે gateway to the future theme પર આધારિત VGGS બે હજાર ચોવીસની દસમી આવૃત્તિ ગાંધીનગરમાં દસથી બાર જાન્યુઆરી દરમિયાન યોજાવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ સમિટનું ઉદ્ઘાટન કરવાના છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં ટેસ્લાના સીઈઓ ઇલોન મસ્કના આગમનની પણ ચર્ચા છે. સરકારી સૂત્રોમાંથી બહાર આવેલી માહિતી અનુસાર ગુજરાત ભારતમાં ટેસ્લાનું પ્રથમ ઘર બની શકે છે. ગુજરાત સરકાર તરફથી ટેસ્લાના સીઈઓ એલોન મસ્કને આમંત્રણ મોકલવામાં આવ્યું છે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આ અંગેનો સંકેત આપી દીધો છે. ટેસ્લા સાથે એક ઈવી કંપની અને મારુતિ પણ પોતાની જાહેરાત કરી શકે તેવી અપેક્ષા છે. ગુજરાત સરકારના જણાવ્યા અનુસાર ભાગીદાર બનવાની પુષ્ટિ કરાયેલા દેશોમાં Australia, Bangladesh, check Republic, Egypt, Estonia, Finland, Germany, Indonesia, Japan, Kenya, Malaysia, Malta, Morocco, Mozambique, Nepal, Netherland, Norway, Poland, Korea Republic, Rwanda, Singapore, Tanzania, Thailand, સંયુક્ત અરબ અમીરાત, યુકે, ઉરુગ્વે, ઘાના અને વિયેતનામ સરકારે એક નિવેદનમાં જોડાયા છે. સરકારે નિવેદનમાં જણાવ્યું હતું કે ભાગીદાર સંગઠનોમાં American Chamber of Commerce in India, EPIC India, University of Chicago, Indo American Chamber of Commerce and Industries, Indo African Chamber of Commerce and Industries, International Solar એલાયન્સનો સમાવેશ થાય છે. આ ઉપરાંત Japan External Trade Organisation, Korea Trade and Investment Agency પણ જોડાઈ છે. રાજ્ય સરકારે જણાવ્યું હતું કે ભાગીદાર દેશો અને સંસ્થાઓ વીજીજીએસની સફળતામાં યોગદાન આપીને દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત કરવામાં મહત્વની ભૂમિકા ભજવશે. તેમણે સહકાર, વેપાર અને રોકાણની નવી તકો વધારવા માટે વિવિધ પ્લેટફોર્મ દ્વારા વીજીજીએસને પ્રોત્સાહન આપવામાં મુખ્ય ભૂમિકા ભજવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે રોકાણ સમિટનું ઉદ્ઘાટન થયું હતું. બે હજાર ત્રણ એકમાં મુખ્યમંત્રી બન્યાના લગભગ બે વર્ષ પછી, એટલે કે બે બે હજાર ત્રણમાં તેમણે પ્રથમ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન કર્યું હતું. તો જે રીતે વાયબ્રન્ટ ગુજરાત Global Summit બે હજાર ચોવીસને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, દસથી બાર જાન્યુઆરી દરમિયાન વાયબ્રન્ટ ગુજરાત Global Summit બે હજાર ચોવીસ યોજાવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેની તેનું ઉદ્ઘાટન કરવાના છે. અને દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર ત્રણમાં તેમણે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની શરૂઆત કરી હતી અને ત્યારથી લઈને વીસ વર્ષ સુધી સતત દર બે વર્ષે આ સમિટનું આયોજન કરવામાં આવે છે. આ દસમી આવૃત્તિ છે અને દસમી આવૃત્તિમાં લગભગ અઠ્યાવીસ દેશો અને ચૌદ સંસ્થાઓએ ભાગીદાર બનવાની તૈયારી દાખવી દીધી છે અને જે પ્રકારે મોટા પાયે રોકાણો આવવાની અપેક્ષા છે. ખાસ કરીને ટેસ્લા વિશ્વની નામાંકિત ઓટો કંપની છે તે આવવાની શક્યતાઓ છે અને ઇલોન મસ્કને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. ઇલોન મસ્કે પણ તેની પુષ્ટિ કરી દીધી છે અને તેઓ પણ વાઇબ્રન્ટ ગુજરાતમાં જોડાવાના છે અને સાથે સાથે દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં ટેસ્લાનો પહેલો પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત ઇલોન મસ્ક દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં કરવામાં આવે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો આજ મામલે અમારી સાથે અમારા ગાંધીનગરથી સંવાદદાતા જતીન રાવલ જોડાયા છે. જતીન, જે પ્રકારે વાઇબ્રન્ટ ગુજરાત Global Summit બે હજાર ચોવીસ દસ થી બાર જાન્યુઆરી યોજાવાનું છે, વીસ વર્ષ પૂર્ણ થયા, વીસ વર્ષની સફરમાં કેટલું રોકાણ આવ્યું અને કયા પ્રકારના રોકાણોની અપેક્ષા રાજ્ય સરકાર દ્વારા રાખવામાં આવી રહી છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે વીસ વર્ષ થઈ ગયા છે અને વીસ વર્ષની જે વાઇબ્રન્ટની સફળતા છે, આપ વિચારો કે બે હજાર એક જયારે ભૂકંપ આવ્યો હતો, ભૂકંપ આવ્યા બાદની જે પરિસ્થિતિ હતી ત્યારે વિચારવું પણ શક્ય હતું કે ગુજરાત આ રીતે ફરીથી બેઠું થશે, કેમ કે તે વખતે ખૂબ જ કપરી પરિસ્થિતિ જે ગુજરાતમાં હતી તે જોવા મળી હતી.
હમ
કચ્છ હોય કે બીજા પણ ઘણા બધા વિસ્તારો હોય, તમામ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ હતી તે કપરી બની હતી. ત્યારે વડાપ્રધાન જે તત્કાલીન મુખ્યમંત્રી હતા તેમને એક નવો જ પહેલું જે છે તે તેમને બહાર પાડ્યો કે વાઇબ્રન્ટ સમિટનું જે છે તે આપણે આયોજન કરશું અને વાઇબ્રન્ટ સમિટનું આયોજન જે છે તે તેમના દ્વારા કરવામાં આવ્યું અને બે હજાર ત્રણ થી લઈને અત્યારે બે હજાર ત્રેવીસ સુધી સતત વાઇબ્રન્ટ જે, આ વચ્ચે કોરોનાના કારણે એક વખત વાઇબ્રન્ટ નહોતી થઈ, પરંતુ ચોક્કસથી વાઇબ્રન્ટ સતત જે છે તે ચાલતી આવી છે અને ક્યાંક ને ક્યાંક તેના લીધે ગુજરાતમાં ઘણું બધું રોકાણ જે છે તે અત્યાર સુધીમાં થયું છે.
હમ જી હમ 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 હમ
લગભગ જો અંદાજે ગણીએ તો લગભગ ત્રેવીસ લાખ કરોડથી પણ વધારે રૂપિયાનું રોકાણ જે છે તે અહીંયા થયું છે.
હમ હમ
સાથે સાથે બહારની લગભગ સાડા એકસો ને સાડત્રીસ થી પણ વધારે ફોરેનની જે કંપનીઓ છે તે અહીંયા ગુજરાતમાં સ્થાપિત થયેલી છે.
હમ હમ હમ
પછી ભલે તે કોઈ પણ સેક્ટરમાં હોય, ઓટોમોબાઈલના સેક્ટરમાં હોય કે લેથના સેક્ટરમાં હોય, કોઈ પણ અલગ અલગ સેક્ટરોમાં ક્યાંક ને ક્યાંક એકસો સાડત્રીસ થી પણ વધારે મોટી જેટલી કંપનીઓ જે છે તે ગુજરાતમાં સ્થાપિત થઈ છે અને તેના પરિણામે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર જે આર્થિક વિકાસ છે, આર્થિક વિકાસને ક્યાંક ને ક્યાંક એની અંદર જે છે તે એના કારણે ક્યાંક ને ક્યાંક વેગ મળ્યો છે.
હમ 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 હમ
અને આ વખતની આ વખતની પણ જો વાત કરીએ તો આ વખતે પણ બે હજાર ત્રેવીસ ચોવીસ નું જે વાઇબ્રન્ટ સમિટ યોજાવાનું છે તેના અગાઉ જ અત્યારે જ લગભગ દોઢ લાખ કરોડથી પણ વધારેનું જે નિવેશ છે તે અહીંયા થઈ ચૂક્યું છે.
ચોક્કસ. હમ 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 હમ
હમણાં જ આપને ખબર હોય તો ભરૂચની અંદર સડસઠ હજાર કરોડના જે એમઓયુ થયા હતા તેની પહેલા જ એક લાખ કરોડ જેટલા એમઓયુ પહેલા જ થઈ ચૂક્યા હતા.
હમ હમ જી જી જતીન, સવાલ એ પણ થાય છે જતીન સવાલ એ પણ થાય છે કે આટલું બધું રોકાણ આવી રહ્યું છે, રોજગારીની નવી તકોનું પણ સર્જન થઈ રહ્યું છે, તેમ છતાં વિપક્ષ દ્વારા જે પ્રકારે બેરોજગારીના આંકડાને લઈને સરકારને ટોણા મારવામાં આવે છે, સરકારને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવે છે, વાસ્તવિક ચિત્ર શું છે?
ત્યારે ચોક્કસથી કહી શકાય કે આ વખતની
કારણ કે ગુજરાતમાં રોજગારી જો આટલી બધી રોકાણ આવતા હોય અને રોજગારીનું સર્જન થતું હોય તો પછી બેરોજગારીના આંકડાને લઈને ખોટી ભ્રમણા ઊભી કરી રહ્યું હોય વિપક્ષ, એવું નથી લાગતું?
જો ચોક્કસથી અભિજીતભાઈ આપને જણાવી દો કે વિપક્ષ છે તે વિપક્ષનું કામ છે ક્યાંક ને ક્યાંક વિરોધ કરવો.
હમ
ચોક્કસથી જો કે વિપક્ષનું કામ એવું હોય છે કે જે પ્રજાના જે કામો હોય કે જે પ્રજાને ક્યાંય જો તકલીફનો સામનો કરતો હોય તો પ્રજાનો અવાજ ઉઠાવવો એ વિપક્ષનું કામ હોય છે.
હમ
જો સરકાર તે કામ ન કરતી હોય તો પ્રજાનો અવાજ ઉઠાવવો તે વિપક્ષનું કામ છે.
હમ હમ
અને ચોક્કસથી વિપક્ષ પાસે હજુ પણ ઘણા બધા મુદ્દા છે જેને લઈને વિપક્ષ જે છે તે અવાજ ઉઠાવી શકે છે, પરંતુ મોંઘવારીના મુદ્દે જે ક્યાંક ને ક્યાંક જો વિપક્ષ અવાજ ઉઠાવે તો ચોક્કસથી એ ખોટી વાત.
હમ
વિપક્ષે જોવું જોઈએ કે બે હજાર ત્રણ થી લઈને ત્રેવીસ સુધીમાં કેટલા કરોડનું અહીંયા નિવેશ થયું છે, કેટલી કંપનીઓ અહીંયા આવી છે, એના લીધે કેટલા લોકોને અહીંયા કેટલા લોકોને અહીંયા ગુજરાતની અંદર રોજગારી મળી છે, ગુજરાતના બહારના લોકોને પણ એ કંપનીઓમાં ક્યાંક ને ક્યાંક રોજગારી મળી છે.
હમ હમ હમ
તેના લીધે આજુબાજુના જે સેક્ટર હોય, એવું નથી કે વાઇબ્રન્ટની અંદર એક લાખ કરોડ કે દોઢ લાખ કરોડ ઇન્વેસ્ટ થયા એટલે એટલું જ આવ્યું, એવું નથી, પરંતુ તેના લીધે બહારથી જે ટુરિસ્ટરો આવતા હોય તેના લીધે હોટલોમાં રોકાણ હોય, ચા ચા લારીવાળાના ત્યાં રોકાણ હોય, બીજા પાનના ગલ્લાઓના ત્યાં પણ જે છે તે પબ્લિક આવતી હોય, એટલે કે ઘણી બધી સેક્ટરોમાં ટુરિઝમમાં લોકો જતા હોય.
હમ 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 હમ
જે લોકો આવે બહારથી તો તે લોકો ક્યાંક ને ક્યાંક પ્રવાસન સ્થળો ઉપર ફરવા માટે જતા હોય, એટલે કે તમામ લારીવાળાથી લઈને હોટલવાળા સુધીના તમામ લોકોને ક્યાંક ને ક્યાંક આની અંદર રોજગારી મળતી હોય છે.
હમ હમ હમ
એટલે કે હા, ચોક્કસથી એવું નથી કે કોઈ આ દેશ આ રાજ્યમાં કે આ દેશમાં કોઈ બેરોજગાર નથી, ચોક્કસથી બેરોજગાર છે, પરંતુ તે લોકોએ ક્યાંક ને ક્યાંક જાતે જ પોતાના માટે તક જે છે તે ઊભી કરો.
હમ હમ હમ
હમણાં જ અમે એક વ્યક્તિ સાથે વાતચીત કરી હતી તો તે તે છેલ્લા લગભગ દસ વર્ષથી યુપીએસસી જીપીએસસી ની પરીક્ષા આપી રહ્યો છે.
ચોક્કસ. હમ હમ
તો તે હમણાં જણાવતો હતો કે આ પરીક્ષા કેન્સલ થશે તો મારે આત્મહત્યા કરવાનો વારો આવશે.
હમ હમ
પરંતુ ભાઈ બીજી પણ ઘણી બધી, એવું નથી કે સરકારી નોકરીમાં જો તમે તમને નોકરી મળે તો જ તમને રોજગારી મળશે.
હમ હમ
તમે બહાર પ્રાઇવેટ સેક્ટરમાં જઈને પણ સારી એવી ઇન્કમ ઊભી કરી શકો છો તો જો તમારામાં ટેલેન્ટ હોય તો.
બરાબર. જતીન જતીન સવાલ એ પણ થાય છે સવાલ એ પણ થાય છે કે જે પ્રકારનું રોકાણ થઈ રહ્યું છે, જે પ્રકારના ઉદ્યોગો સ્થપાઈ રહ્યા છે, વર્ષો પહેલા ટાટા નેનોનો પ્લાન્ટ સ્થપાયો હતો, ફોર્ડની કંપની પણ આવી હતી અને ફોર્ડનો પણ પ્લાન્ટ ચાલતો હતો.
જી અભિજીત.
છેલ્લા લગભગ એક બે વર્ષમાં કોરોના કાળ પછી લગભગ આ બંને કંપનીઓના પ્લાન્ટ ગુજરાતમાં બંધ થઈ ગયા છે. ભવિષ્યમાં જે આ બે હજાર ચોવીસની દસમી આવૃત્તિ છે વાઇબ્રન્ટ ગુજરાતની, એમાં વર્લ્ડની નામાંકિત કારની કંપની ટેસ્લા એ આવી રહી છે. ઇલોન મસ્કને આમંત્રણ આપ્યું હતું, ઇલોન મસ્કે આમંત્રણ સ્વીકાર્યું છે અને એવું કહેવાય રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં આપણા દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં ટેસ્લાનો પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી શકે છે અને કરવાના છે. આ સ્વાભાવિક વસ્તુ છે. પરંતુ જે પ્રકારે ભૂતકાળની ઘટનાઓ છે એ ઘટનાઓનું પુનરાવર્તન ના થાય અને વર્લ્ડની, વિશ્વની જે જાણીતી કંપનીઓ છે ઓટો સેક્ટરની, એ બંધ ના થઈ જાય, કારણ કે ગુજરાતને એક ઓટો હબ બનાવવાનું પણ એક સપનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જોયેલું છે. એ સેક્ટરને ગુજરાતમાં વધુને વધુ પ્રાધાન્યતા આપવા માટે રોકાણકારોને માટે, આ ઓટો સેક્ટરના રોકાણકારોને માટે દરવાજા ખુલ્લા મૂક્યા છે સરકારે. મારુતિના પણ પ્લાન્ટ છે, હિન્દુસ્તાન મોટર્સના પણ પ્લાન્ટ છે, જનરલ મોટર્સના પણ પ્લાન્ટ છે, અનેક ઓટો સેક્ટરના પ્લાન્ટ છે. પરંતુ વર્લ્ડની જે નામાંકિત કંપનીઓ આવી રહી છે એ ક્યાંક ને ક્યાંક પાછી બેકફૂટ પર આવીને બંધ કરીને જતા રહે છે. તો ટેસ્લાનું પણ એવું થઈ નહીં થાય એની શું ખાતરી?
જો ચોક્કસથી અત્યારે કોઈ પણ એના માટે આગાહી કરવી તે ચોક્કસથી બની શકે કે ખૂબ જ વહેલી ગણી શકાય, પરંતુ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ટેસ્લાને મુશ્કેલીનો સામનો જે છે તે ક્યાંક ને ક્યાંક કરવો પડી શકે.
હમ
પરંતુ હવે અત્યારની જો આમ તો જો પરિસ્થિતિ જોવા જઈએ તો અત્યારના લોકો, અત્યારના જે લોકોની જે વિચારધારા છે ક્યાંક ને ક્યાંક પશ્ચિમી તરફની છે, એટલે કે ક્યાંક ને ક્યાંક જે અત્યારે આપ જુઓ અત્યારે બહારની જેટલી પણ ગાડીઓ છે તે અત્યારે ગુજરાતની અંદર, ભારતની અંદર ખૂબ જ ચાલી રહી છે.
હમ
જેમાં કોઈ પણ ગાડીઓ જ્યારે સ્કોડા હોય, મર્સિડીઝ હોય, પોર્સ હોય, ફેરારી, અહીંયા ahmedabadમાં કેટલી ફેરારી જે છે તે ફરતી જોવા મળી રહી છે.
હમ હમ
ત્યારે ચોક્કસથી જો આ રીતની જો વિચારધારા છે તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ટેસ્લાને ટેસ્લાનું જો આ વખતે જો ટેસ્લાને અહીંયા સ્થાપિત કરવાની જો ઘોષણા કરવામાં આવે તો ચોક્કસથી તેના લીધે રોજગારી છે તે રોજગારી વધશે.
હમ
પરંતુ એવું પણ બની શકે છે કે તેનું વેચાણ જ ન થાય, તેને લોકો તેના તેમાં ચલો હા બની શકે કે એમાં લોકો લેવાવાળા હશે પણ ખરા, પણ એટલો જેટલો તે લોકોનો ટાર્ગેટ હોય જો તે પૂરો ન થાય તો ચોક્કસથી તેને ક્યાંક ને ક્યાંક બંધ કરવાનો વારો આવી શકે તેમ છે.
હમ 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 ચોક્કસ. જતીન જતીન સવાલ એ પણ થાય છે કે ઓટો સેક્ટરની જ વાત કરીએ, ઓટો સેક્ટરમાં ભૂતકાળમાં પણ ઘણા રોકાણો થયા છે, કરારો થયા છે. જે પ્રકારે સ્કિલ્ડ એમ્પ્લોય એટલે કૌશલ્ય ધરાવતા, એ ફિલ્ડના કૌશલ્ય ધરાવતા કારીગરો ગુજરાતમાંથી પણ મળી રહે, એ લોકોને રોજગારી મળી રહે. પરંતુ એવું જોવામાં આવ્યું હતું ભૂતકાળમાં પણ કે જે પ્રકારનો કરાર હોય છે, એમઓયુ હોય છે, એમાં ક્યાંક એવી શરત પણ છે કે ગુજરાતના જે વિસ્તારમાં રોકાણ કરે, ઉદ્યોગ સ્થાપવામાં આવે, એ ઉદ્યોગકારે એ વિસ્તારના સ્થાનિક લોકોને રોજગારી આપવી. પરંતુ ટાટા નેનોમાં જોયું, ફોર્ડમાં જોયું, આ બંને કંપનીઓએ તેમના સ્કિલ્ડ એમ્પ્લોય તરીકે વિદેશમાંથી કે ગુજરાતની બહારથી પોતાના કર્મચારીઓને કે કારીગરોને લાવીને કામ શરૂ કર્યું અને કામ કરતા હતા, તો સ્થાનિક રોજગારી ન મળી શકી. આ માટે સરકાર કયા પ્રકારના પગલાં ભરશે કે જેથી આગામી સમયમાં સ્થાનિક રોજગારી મળે, યુવાનોને પણ રોજગારી મળતી થાય અને સ્કિલ્ડ યુવાનો જે છે એ લોકો પણ આમાં આગળ વધી શકે?
જો ચોક્કસ અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે આપણે અહીંયા પહેલા ટાટાની વાત કરીએ સાણંદમાં, કે સાણંદમાં જે રીતે ટાટાનો પ્લાન હતો તો ટાટાના પ્લાનની અંદર પણ એવું હતું કે બહારથી ઘણા બધા લોકો આવેલા હતા. એનું કારણ હતું કંપનીનો જે જે રિક્વાયર્ડ જે ક્રાઇટેરિયા હતો તેમાં ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક જે લોકો હતા તે ફિટ નહોતા બેસતા.
હમ
તે લોકોનું એજ્યુકેશન હોય કે તે લોકોની સ્કિલ હોય તે તેમાં ક્યાંક ને ક્યાંક રિક્વાયરમેન્ટમાં ફૂલફિલ નહોતું થતું અને એટલા માટે થઈ.
હમ હમ હમ
આ એવું પણ નહોતું કે સાણંદના કોઈ આસપાસના વિસ્તારોમાં કોઈ લોકો ત્યાં નહોતા. ચોક્કસથી કેટલા ઘણા બધા એન્જિનિયરો કે મિકેનિકલ એન્જિનિયરો ત્યાં લાગેલા હતા, એ પણ ખ્યાલ છે આપણને.
હમ હમ
પરંતુ ચોક્કસથી બહારથી વિદેશથી લોકો આવેલા હતા, બીજા રાજ્યોથી પણ લોકો આવેલા હતા, તે વાતને પણ નકારી ન શકાય.
હમ હમ
અને તેનું કારણ છે કે કંપનીનો જે રિક્વાયરમેન્ટ જે ક્રાઇટેરિયા હોય છે તેની અંદર ક્યાંક ને ક્યાંક સ્થાનિક જે લોકો હોય છે.
હમ
હવે સમજો કે શંખેશ્વર શંખેશ્વરની આજુબાજુ આપ વિચારી શકો કે કેટલો એજ્યુકેશન જે કહી શકાય કે એજ્યુકેશનલ જે વર્ગ હોય તે આસપાસમાં હોઈ શકે, અને તેના લીધે ક્યાંક ને ક્યાંક આસપાસનો જે ગ્રામીણ વિસ્તાર છે તેમાં ક્યાંક ને ક્યાંક ભણતરનો અભાવ ક્યાંક ને ક્યાંક જોવા મળે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક બહારથી બીજા રાજ્યોથી લોકોને ક્યાંક ને ક્યાંક આની અંદર કંપનીઓમાં આવવા માટેની તક જે હોય છે તે ઊભી થઈ જાય છે.
હમ હમ
કેમ કે જે કંપનીનો જે ક્રાઇટેરિયા હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકો જે હોય છે તે તમામ લોકો ફિટ નથી બેસી શકતા, કેટલાક જ લોકો તેની અંદર ફિટ બેસી શકતા હોય છે અને એટલા માટે થઈ અને બહારથી બીજા રાજ્યોથી કે વિદેશથી પણ કંપનીએ બીજા લોકોને રિક્વાયરમેન્ટ કરવાની જરૂર પડતી હોય છે.
બરાબર. હમ ચોક્કસ.
જી
જતીન, છેલ્લો સવાલ, જો કૌશલ્ય ધરાવતા યુવાનોની ઘટ હોય ગુજરાતમાં, તો એવા યુવાનો તૈયાર કરવા માટે આપણા રાજ્યમાં ઘણી યુનિવર્સિટીઓ સ્થાપવામાં આવી છે, અનેક પ્રકારની યુનિવર્સિટીઓ સ્થાપવામાં આવી છે. આજના આધુનિક જમાનામાં સ્પર્ધાત્મક યુગમાં કહીએ તો એ પ્રકારનું શિક્ષણ મળી રહે ગુજરાતના તમામે તમામ યુવાનો, પછી ગ્રામીણ કક્ષાનો હોય કે શહેરી કક્ષાનો, પરંતુ તમામને શિક્ષણ મળી રહે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે અને એ પ્રકારનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. પરંતુ જે પ્રકારનું સ્પર્ધાત્મક યુગ છે, બીજા વિશ્વના બીજા દેશોમાં જે પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે, ટેકનોલોજીનું ક્ષેત્રનું હોય કે એ ઓટો સેક્ટરનું હોય, તો શું આ પ્રકારનું શિક્ષણ વધુને વધુ મળી રહે એ માટે અને ગામડાઓમાં પણ કોલેજીસ ઉચ્ચ શિક્ષણ મળી રહે આવું એ માટે રાજ્ય સરકારે કોઈ પ્લાન કર્યો છે ખરો આ બાબતે?
જો ચોક્કસથી પ્લાનમાં એવું છે કે હજુ એની જે છે તે વિચારણા ચાલુ છે કે બહારનું જે એજ્યુકેશન છે તે જ અહીંયા લાવવામાં આવે. જેમ કે હમણાં જે રીતે કબૂતરબાજીના જે બનાવો બની રહ્યા છે, ક્યાંક ને ક્યાંક લોકો જે છે તે વિદેશ જવા માટે પ્રેરાઈ રહ્યા છે અને એનું કારણ છે કે બહારનું એજ્યુકેશન, ખાસ કરીને વધારે લોકો જે છે તે એજ્યુકેશન માટે ત્યાં ફોરેન જતા હોય છે.
હમ હમ હમ
આપ જુઓ કે કોઈ પણ હાઈ હાઈલી એજ્યુકેશન માટે ફોરેન જતું હોય છે, તેનું કારણ એ છે કે બહારના જે દેશો છે, બહારનું જે એજ્યુકેશન છે તે આપણા એજ્યુકેશન કરતા લગભગ છ થી સાત વર્ષ જેટલું આગળ ચાલે છે અને એના માટે થઈને તે લોકો ત્યાં ત્યાં જે લોકો અહીંયા જે લોકલ જે પ્લાન જે છપાતા હોય બહારના, તો તેમાં ક્યાંક ને ક્યાંક જે સ્કિલ ડેવલપમેન્ટ જે હોય છે તે તે લોકોમાં ક્યાંક ને ક્યાંક વધુ જોવા મળતી હોય છે, કેમ કે તે લોકો એજ્યુકેશનમાં આપણાથી આગળ છે અને એટલા માટે થઈ અને સરકાર ચોક્કસથી એ વિશે વિચારી રહી છે કે બહારનું જે એજ્યુકેશન છે તેને સમકક્ષ કેવી રીતે ચાલી શકાય.
હમ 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 બરાબર, ચોક્કસ. હમ હમ હમ
તેના માટે થઈને રાજ્ય સરકાર જે છે તે કેન્દ્ર સરકાર પણ જે છે તે તેના માટે ક્યાંક ને ક્યાંક વિચારી શકે છે, વિચારી રહી છે કે કે તેની સમકક્ષમાં પણ જો બે ત્રણ વર્ષના ગેપમાં પણ જો આવી શકાય તો ચોક્કસથી જે લોકો અત્યારે બહાર જઈ રહ્યા છે તે લોકોને કબૂતરબાજીના બનાવો બની રહ્યા છે તેને અટકાવી શકાય છે અને આપણા જ દેશમાં ક્યાંક ને ક્યાંક આ જે રોજગાર જે છે તે ઊભો થઈ શકે તેમ છે.
હમ ચોક્કસ ચોક્કસ. હમ હમ ચોક્કસ.
જી અભિજીત.
જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો આપી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે ગુજરાતમાં વાઇબ્રન્ટ ગુજરાત Global Summit બે હજાર ચોવીસ દસમીથી બારમી જાન્યુઆરી દરમિયાન યોજાવાનું છે, વડાપ્રધાન